બે સાઈડ થી લીધું છે ઓલરેડી તમે તો મીડિયા સમક્ષ કીધું છે હમ એટલે બે મેં બે બાજુ થી વાત સાંભળી છે તમારી સાંભળી છે ટોટલી વાત ટોટલી ઇન્ટરવ્યુઝ જોયા બરાબર અને પછી ત્યાંથી નહીં સાંભળ્યું છે બરાબર તમારે સહી બાબત માંથી ઝઘડો થયો તો એ બધું જ અને જે કાજલ રહી ને એ કાજલ સાથે તમારે છ વર્ષથી તમારે હતું જ બરાબર અને કાજલની કાજલ પેલા તમને મેરેજ ની ના પાડતી હતી પછી આમની સાથે મેરેજ થયા એટલે એને ફીલ થવા માંડે એટલે તમને રાત્રે ઘરે સુવા નતી જવા દેતી રાઈટ ફોનમાં તમે વાત કરો વાત મોડે સુધી ફોનમાં તમે ચર્ચા બારે વાતો કરવા રહેતા અને પછી ઘરે જતા એટલે ડખો થતો